કેમ છો ખાખીના યોદ્ધાઓ? ફાઇનલ મેરિટ આવી ગયું, જોઈ લીધું એલઆરડીનું? જોઈ જ લીધું હોય છે. અમુક જે પણ લોકો પાંચ માર્ક્સથી રહી ગયા હતા, પોઈન્ટ પચીસ માર્ક્સથી રહી ગયા હતા, એવા લોકો છે એ મેરિટમાં આવી ગયા છે. એના માટે કોંગ્રેચ્યુલેશન્સ તમને બધાને કે તમે લોકો છે આ ભરતી ક્લિયર કરી લીધી. હવે મેરિટ આવ્યું પછી જે પણ પોસ્ટ નાખેલી હતી એમાં છે અમુક કમેન્ટ હતી કે બેન, હવે આગળની પ્રોસેસ શું રહેવાની છે એમ. મેરિટમાં તો આવી ગયા આપણે છે, આટલી મોટી લાંબી સફર છે એ સર કરીને ફાઇનલી છે મેરિટ સુધી પહોંચી ગયા. આપણે જે પણ પ્રિપરેશન કરી હતી એ પ્રિપરેશનનું ફળ છે આપણને મળી ગયું. તો હવે આગળની પ્રોસેસ શું રહેવાની છે એ વિશે છે અત્યારે દરેક ઉમેદવારના મનમાં છે પ્રશ્ન ઉદ્ભવી રહ્યા છે કે મેડિકલમાં શું થશે, અમને આ પ્રોબ્લેમ છે તો હાલશે કે નહીં, અમને આવું છે તો ચાલશે કે નહીં. એના વિશે છે આપણે થોડી ઘણી ચર્ચા કરશું. પણ ચર્ચા ચાલુ કરીએ એની પહેલાં તમે લોકો છે એ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી છે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે વીડિયો તો છે ઘણા બધા લોકો જુએ છે પણ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા. તો બધાને રિક્વેસ્ટ કે તમે લોકો છે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે જે પણ લોકો મેરિટમાં આવ્યા છે ને એ લોકોને તો કોંગ્રેચ્યુલેશન્સ કે તમે છે એ ફાઇનલી મેરિટમાં આવી ગયા, બરાબર છે. અને બીજો એક ક્વેશ્ચન લોકોને એ પણ હતો કે શું પીએસઆઈ પછી છે ઓપ્ટ આઉટ આપશે? તો મિત્રો, જો એ લોકોને ઓપ્ટ આઉટ આપવું હોત ને તો એ લોકો છે એ ફાઇનલ મેરિટ ના આપત, પણ એ લોકોએ ફાઇનલ મેરિટ આપી દીધું છે એટલે પીએસઆઈનું તો ખબર નથી પડતી કે હવે શું થાય. અને જે પણ છે એ અત્યારે જે પણ મેં મને માહિતી મળી છે ને એ પ્રમાણે ટ્વીટ હતી, એ મેં ટ્વીટ જોઈ છે, એમાં આપણા જે પણ છે ભરતી બોર્ડના અધ્યક્ષ ગોટરુ મેમ, એમણે આખું જે એલઆરડીમાં ફાઇનલ થયેલા લોકો છે ને એનું મેરિટ લિસ્ટ છે ને એ ગુજરાતના છે ડીજીપીને સોંપી દીધું છે. એટલે હવે એ લોકો છે એ મોટો કાર્યક્રમ ગોઠવશે નિમણૂક પત્રનો, બરાબર. એટલે હવે નથી લાગતું કે એ લોકો છે ઓપ્ટ આઉટનો ઓપ્શન આપે, કારણ કે ઓપ્ટ આઉટનો ઓપ્શન આપવો હોત ને તો ડીજીપીને છે આ બધી પ્રોસેસ ના આપત. અને વેઇટિંગ લિસ્ટ તો છે એ આવી ભરતીમાં રાખતા જ નથી એ લોકો. એટલે જે પણ હતું કે પીએસઆઈ પછી હજી બીજા છે બસો ત્રણસો લોકો નીકળી જાય તો એ આશા તો હવે રહી નથી. હું છે એ ડીજીપી વાળો ફોટો બી અહીંયા છે સાઈડમાં લગાવી દઈશ, આથી તમને છે એ લોકોને અંદાજ આવે કે એમાં આપણું જે પણ લોકો પાસ થયેલા છે ને એનું મેરિટ લિસ્ટ છે એ ડીજીપીને છે સોંપી દેવામાં આવ્યું છે. ને હવે છે આગળની કાર્યવાહી છે આગળ ચાલશે. સીએમ જ્યારે પણ ફ્રી હશે ને ત્યારે છે એ લોકો નિમણૂક પત્ર આપવાનો કાર્યક્રમ આખો ગોઠવશે. એ બધી તો છે એ આપણને પછીની વાત રહી, પણ હવે છે આગળની પ્રોસેસ શું હોય છે એના વિશે વાત કરીએ તો પેલું તો છે એ નિમણૂક પત્ર આપશે, જેવી રીતે કીધું એમ, બરાબર, કે નિમણૂક પત્ર આપવા માટે એ લોકો છે ગાંધીનગરમાં જેવી રીતે છે સીસી વાળાને નિમણૂક પત્ર આપવામાં આવેલા છે, બરાબર. બીજા શિક્ષકોમાં જે લોકો પાસ થાય બધા નિમણૂક પત્ર આપવા માટે છે આખો કાર્યક્રમ ગોઠવાતો હોય, એ રીતે પોલીસ માટે પણ છે એ સીએમ જ્યારે પણ ફ્રી હશે ત્યારે એ લોકો છે એ કાર્યક્રમ ગોઠવશે. અને હવે છે એ ટૂંક સમયમાં જ આ બધું થઈ ચાલુ થઈ જશે. તમને એ લોકોને છે તમારી મેલ આઈડી મેલ આવશે, એટલે મેલ આઈડી છે એ જોતા રહેવું. જો કે આમ તો કાંઈ ભી ન્યૂઝ આવશે ને એટલે તમને સામે આવી જ જશે, વિડીયોમાં આવી જ જશે, પણ તેમ છતાં પણ તમારી મેલ આઈડી છે એક્ટિવ રાખવી. ઘણાને એવું હોય કે સ્પામમાં જતા રહેતા હોય તો એવું ના થાય ને એટલા માટે છે થોડા થોડા વારે ચેક કરતું રહેવું, બરાબર. એક વખત તમને નિમણૂક પત્ર આપી દેશે, નિમણૂક પત્ર આપશે ને એટલે તમને અંદાજ આવી જશે કે તમને છે એ કયો જિલ્લો મળ્યો છે, બરાબર? એટલા ઉપરથી તમને ખબર પડી જશે. એના પછી તમારું જ્યાં બી પરમનન્ટ એડ્રેસ છે ને, મતલબ કે ધારો કે હું દ્વારકાથી છું, મારું પરમનન્ટ એડ્રેસ છે જામખંભાળિયા બોલે છે, તો તમારું પરમનન્ટ એડ્રેસ જે પણ છે એના આધાર કાર્ડમાં જે બી હોય ને એના આસપાસના કોઈ બી પોલીસ સ્ટેશનેથી તમને છે એ કોલ આવશે. એ લોકો છે તમને પોલીસ સ્ટેશનેથી બોલાવશે કે તમે છે આ ભરતીમાં પાસ થઈ ગયા છો એટલા માટે તમે પોલીસ સ્ટેશને આવો. અને પોલીસ સ્ટેશનેથી છે આપણે એનઓસી કઢાવવાનું હોય છે કે તમારી માથે કોઈ છે એ ગુનો દાખલ થયેલો નથી ને તમે છે એ કોઈ બી કેસમાં ફસાયેલા નથી એમ, તો છે એ લોકો પોલીસમાં લે છે. એટલે પછી તમારે છે આવું સર્ટિફિકેટ કઢાવવાનું એ લોકો ત્યાંથી કહેશે, તમારે ત્યાં બોલાવશે એટલે ત્યાં જવાનું. એટલે પછી તમને છે પચાસના સ્ટેમ્પ ઉપર કે સોના સ્ટેમ્પ ઉપર છે સોગંદનામું કરાવવાનું કહેશે અને છે એવી રીતે એ લોકો એનઓસી છે એ કાઢી દેશે. પછી છે એ જ્યારે એનઓસી નીકળી જાય ને પછી આખું લિસ્ટ છે એ આપણે જ્યાં બી જિલ્લામાં હોય ને ત્યાં એના જે પોલીસ કમિશનર હોય ને એમને ત્યાં છે મોકલવામાં આવશે લિસ્ટ. એમને ત્યાં લિસ્ટ મોકલશે અને ત્યાં છે એ તમારે અરજી ફોર્મ ભરવાનું રહેશે. આપણે છે એ મેડિકલ કરવાનું છે એના માટેનું છે એક અરજી ફોર્મ ભરવાનું રહેશે અને ફોર્મ ભરાઈ જશે એટલે પછી તમને છે ત્યારે છૂટા કરી દેશે. પછી તમને છે એ કચેરીમાંથી જ, પોલીસની કચેરી છે ને ત્યાંથી કમિશનરની કચેરીમાંથી તમને છે એ કોલ આવશે કે તમારે છે એ આ કે આ દિવસે મેડિકલ માટે જવાનું છે. એ લોકો છે પોતાની રીતે જ જ્યારે આપણું એનું લિસ્ટ ત્યાં પહોંચી જાય ને પછી એ લોકો આપણું જે જિલ્લાનું સરકારી દવાખાનું હોય અથવા તો નજીકમાં છે એ લાગતું વળગતું કોઈ મોટું સરકારી દવાખાનું હોય ત્યાં એ લોકો કોન્ટેક્ટ કરે અને એ લોકો ડૉક્ટરો પાસેથી છે એ સમય માગે, કારણ કે ડૉક્ટરો એ ફ્રી ના હોય ને એટલે સમય માગે કે આટલા લોકોનું મેડિકલ કરવાનું છે, તમારા લોકો જોડે ક્યારે ટાઈમ છે, ટાઈમ હોય ત્યારે આખું છે શેડ્યુલ બનાવી દો, એટલે એ દિવસે ઉમેદવારો છે ત્યાં ઉપસ્થિત રહેશે. એટલે તમને મેડિકલ માટે કોલ આવશે કે તમારે આ કે આ તારીખે છે એ મેડિકલમાં જવાનું છે. અને પછી છે એ મોટે ભાગે તમારે છે તમારા જિલ્લાનું આજુબાજુનું સરકારી દવાખાનું હોય છે ને ત્યાં જ જવાનું હોય છે. ધારો કે આપણે વાત કરીએ દેવભૂમિ દ્વારકા જિલ્લાની, તો જામખંભાળિયામાં છે એનું સિવિલ હોસ્પિટલ છે, તો મોટે ભાગે ત્યાં જવાનું હોય છે. જામનગરની વાત કરીએ તો જામનગરમાં બી છે એ સિવિલ હોસ્પિટલ છે, ત્યાં જ એ લોકો છે એ મેડિકલ માટે બોલાવતા હોય છે. એટલે આવી રીતે છે ને આખી પ્રોસેસ ચાલશે અને મેડિકલ પૂરું થઈ જાય, બધું થઈ જાય અને પછી તમને છે એ હેડક્વાર્ટરે હાજર કરશે ને પછી તમારું ટ્રેનિંગ એ બધું ચાલુ થશે. એટલે એ પછી છે હજી લાંબી પ્રોસેસ ચાલશે. અને આવી રીતે છે તમારું મેડિકલ થઈ જશે. મેડિકલમાં શું આવશે? ઘણા લોકોને એ પ્રશ્ન છે કે અમારે આ ભાઈ આ પ્રોબ્લેમ છે, અમારે હાથ પગમાં આ પ્રોબ્લેમ છે, કે અમારે કોઈ છે એ સ્કિન એલર્જી છે. તો મિત્રો મને એક બે કોમેન્ટ એવી હતી કે ટેટુ છે એ નથી ચલાવતા તો શું કરવું? તો મને ખ્યાલ છે ને ત્યાં સુધી ટેટુ એ લોકો ચલાવી લે છે, કારણ કે પોલીસનું છે ને મેડિકલ બહુ નોર્મલ હોય છે. એ લોકો છે એ બહુ સ્ટ્રિક્ટ થઈને આર્મીની જેમ છે મેડિકલ નથી કરતા અને મોટે ભાગે છે મેડિકલમાં કોઈને ફેલ બી નથી કરતા. એટલે તમારે લોકો છે બહુ ચિંતા ના કરવી કે હવે આગળ છે મેડિકલમાં શું હોય છે ને શું કરશે, અમને ફેલ કરી દેશે તો આટલી બધી મહેનત પાણીમાં જશે. મેડિકલમાં છે મોટે ભાગે ફેલ નથી કરતા, એવું હોય તો એ લોકો રીમેડિકલ આપે છે ને પછી છે એ પાસ કરી દે છે. એટલે આ બાબતે બહુ ચિંતા ના કરતા. પણ તમે મેરિટમાં આવી ગયા છો તો હવે છે એ જો તમારે આગળ તૈયારી ચાલુ રાખવી હોય તો ચાલુ રાખજો, બાકી છે હવે થોડાક સમયમાં તમને છે આખો કાર્યક્રમને બધું થઈ જશે. તો આ આખી છે ને એ પ્રોસેસ છે કે હવે આના પછી શું થશે, ફાઇનલ મેરિટ આવી ગયું એને પછી છે શું થવાનું છે. એટલે આ તો આખી પ્રોસેસ હતી. તમને આના સિવાય કોઈ બી ક્વેશ્ચન હોય તો કોમેન્ટમાં પૂછજો. બાકી છે એ શું કેવું થાય તમારું લોકોનું કે છે નવા જે પણ લોકો તૈયારી કરે છે, રનિંગમાં જે લોકોને પ્રોબ્લેમ આવે છે, વાંચવા લખવામાં પ્રોબ્લેમ આવે છે, એ લોકો માટે કઈ છે એ વીડિયો લાવીએ કે કેવી રીતે કરવું, શું કરવું, એના માટે વીડિયો લાવીએ કે કેમ, એ છે એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો. બાકી તમારો કોઈ બી મંતવ્ય હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો, અથવા મળશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે.